હાલ તબક્કે દિવાળીની વેકેશન મેં લોકો યાત્રાધામોને પ્રવાસન સ્થળોએ મુલાકાતે જતા હોય છે, ત્યારે યાત્રાધામ અંબાજીમાં વેકેશનની સિઝનમાં શ્રદ્ધાળુઓ પણ પોતાના પર્સનલ વાહનો લઈને મોટી સંખ્યામાં પહોંચતા અંબાજી પહોંચી રહ્યા છે ને જે અ કારણે હાલ હાઈવે માર્ગો ઉપર ઠેક ઠેકાણે ટ્રાફિક સમસ્યા સર્જાઈ છે અને લાંબા અંતર સુધી ટ્રાફિક જામ થતા યાત્રિકો અટવાયા હતા. અંબાજીમાં એક નહીં પરંતુ અનેક માર્ગો ઉપર આ ટ્રાફિક સમસ્યા સર્જાયેલી જોવા મળી રહી છે. એટલું જ નહીં, મંદિર ટ્રસ્ટના પાર્કિંગો પણ હાઉસફુલ બન્યા હતા, ત્યારે આ ટ્રાફિક સમસ્યા હલ કરવા પોલીસ કર્મીઓ પણ પ્રયાસો કર
તેમ છતાં માર્ગો ઉપર કલાકો સુધી ટ્રાફિક અટવાયેલો જોવા મળ્યો હતો ને કલાકો સુધી યાત્રિકો ટ્રાફિક ન કારણે અટવાયા હતા. જો કે આ ટ્રાફિક સમસ્યા દર તહેવારે અંબાજીમાં માથાના દુખાવા સમાન બની રહે છે, ત્યારે અંબાજી આગામી સમયમાં રીડેવલપિંગ થવા જઈ રહ્યું છે.
ટ્રાફિક વાહનો લઈને, પોતાના વાહનો લઈને યાત્રિકો આવતા હોય એટલે ટ્રાફિકની પણ સમસ્યા ઉત્પન્ન થઈ શકે, એ માટે પોલીસ વિભાગના સંકલનમાં રહીને મંદિર ટ્રસ્ટ અને પોલીસ વિભાગ દ્વારા અ, ટ્રસ્ટના પાર્કિંગો અને પોલીસ વિભાગ દ્વારા પણ ટ્રાફિક મેનેજમેન્ટનો સુચારુ પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. મેન રોડ ઉપર વચ્ચેના જે બેરિકેટિંગ છે, વચ્ચેના જે ડિવાઈડર છે, એને બેરિકેટિંગ કરીને અકસ્માત ન થાય તે માટે પણ પગલાં લેવામાં આવ્યા છે. અંબાજીની અંદર એરિયા નાનો છે, મેન રોડ બે ત્રણ બે ત્રણ મેન રસ્તા છે, એટલે ટ્રાફિકની વધારે લોકો આવે એટલે સમસ્યા થાય. પણ એના માટે આપણે મંદિર ટ્રસ્ટ દ્વારા અને પોલીસ વિભાગ દ્વારા વધારાના પાર્કિંગોની વ્યવસ્થા પણ આપણે સુ- સુચારુ રીતે કરવામાં આવેલી છે. જય.